હાલો મિત્રો, જો તમે હે ને આ લીંબુ કેવા પાક્યા એ દેખાડો. લીંબુ બહુ જોરદાર પાક્યા, પણ બજાર થોડીક મોરી છે. તમે જો લીંબુ, તમને એમ થાય કે આ બોરા છે છે ને, છે ને નકરા બોરા જ દેખાય ને. એવું નહીં, એક લીંબુડીમાં લાગે છે લીંબુડી. જો ભાવ એક થોડોક પડી ગયો તો ખીર ઠેકી જાય છે ને તો કંઈક ભાવમાં કામ આવશે. રજકો હોય તો બીજા વાટનો હોય, જો એને બીજા વાટનો હે, એ ખીરની નાક વાર હે. તો તમે જો લીંબુ જેવા પાક્યા ઓટોમેટિક નકરા હે ને, આમ જો છે નકરા લીંબુ જ પાકી ગયા પણ છે ને. ફાલ એટલા, લીંબુ એટલા, ઝીણા લીંબુ થઈ ગયા. જો આમ હવે છે ને, આઈન પાસે તો બધી લીંબુડી હો. પણ ફાલમાં હું આમ થોડુંક હવામાન તો સારું હોય એટલે વાંધો નહીં, નકર તો પર તો હે ને ખાંડિયું જેવું આવી ગયું. જો આવા આ કુણે દેખાય નહીં, પણ વાન નથી. એકદમ દવા છાંટી હોય હજી, એક જ દાણ છાંટી ને હજી પછી છાંટ્યો ખેર બેર હોય જાય ને પછી આમ જો નગર હે ને પાકેલા અંદર. ભાવ નહીં એટલે વીણું એમ નથી થતું. પાંચસો રૂપિયા ને એવું આવે ચારક ચારસો મણ ના હો છે. બધું ફાલે છે બધા. આ એક હરી વાઢ આવીને રહી ગયું પેલા વાટનું, તો પાકી જઈ રાય હોતે શેક ને શીંગું થઈ ગયું. આ બધા લીંબુ છે ને.
આમાં એટલા આવા લીંબુ ઉનાળામાં થઈ ગયા હોય ને કામ થઈ જાય તમારે. બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયા ભાવ હોય. હવે ક્યાં પાંચસો રૂપિયા ને ક્યાં ત્રણ હજાર, કેમ પૂરું કરવું? તો રેડવું પડે કે નહીં, ગમે એમ કરી. કારણ કે આ લીંબુડીમાં તો આઠ દસ લીંબુડી રહી ગયું હે, એમાં થોડોક નતો બહુ લીંબુ નતા આવ્યા, પોરે નતા આવ્યા, પોર રોગ વધારે આવી ગયો. એમ છે પણ ઓછા છે. બહુ લીંબુ હોય ને તો જ મજા આવે. આ લીંબુ બધા રાજકોટ જાય. આ લીંબુ રહ્યા ને તો ગામ આવશે ઉનાળામાં ને એમાં ટાયર ઉઠશે ને ત્યારે આવી જશે. આખી લીંબુડી ભરી છે ને, ઝીણા લીંબુ બધા છે. જો ઉતાવળે ન દેખાય એટલે પછી હરવે સીન લેવો પડે છે ને બધા. એમાં નહીં એક ડાયરમાં તો બધા એક લીંબુડીમાં જ છે હે ને. બધા એટલા. આમાં જો આ જો ઓલા બોરા પાક્યા હોય ને એને ઘોડ્યા જો આવડા આવડા પાકવા મળી ગયા. ટાઈટ પડે ને એમાં ટાઈમ પૂરો થઈ ગયો હો. હે એને આખી લીંબુડી ભરી શક ને. આ તો કાંઈ કઈ કાંઈ આવે. આ પાકી જાય તો પાંચ દિન પૂરું જ થઈ જાય. બહુ બહુ સો હાથ દી કાઢે કે લાંબુ ન કાઢે. તમને એમ થાય આમ તો બોળી બોરા એમ છે ને, બોળી બોરાય ન અત્યારે રહેવા દે. આ લીંબુનો ભાવ નથી એટલે હે.
હે ને સોમામાં દવા નથી છાંટી હો, પણ હું હવામાન બે ખારું થઈ ગયું હતું ને તે કામ થઈ ગયું આપણે. હરવા હરવા હાલે, આમ હટાણાનું થાય એવું થાય, લાંબુ ન વરે. હા, આ બધા ફાલ હે હો. ફરીને આવ્યો ને પાકેલા લીંબુ એટલા અંદર બધા પાકી ગયેલા છે. એના બધા પાકી ગયા છે. જટ જટ ભાવ સડે સારો, લીંબુ કાંઈ વર્ષે નહીં, આપણે થાકી જઈશું. છે ને તો ફાલ એટલો, લીંબુ એટલા. આમાં જો છે કે નહીં, આમાં જરાક ઓછા હો. પણ તમે આ એક લીંબુડી બતાવો, આગળ આ રહી ત્યારે નથી બહુ પાક્યા, પણ હવે તમે જોવો ને લીંબુ છે એટલા પાકી ગયા. ધ્યાન કરો તો. આમ જો તો આ બોરા છે ને, બોરા આવા ન પાકે પાકે. હવે એટલું લીંબુ એક હાર પાકે એટલે હેરવે હેરવે પાકતું હોય તો ન વાંધો. ફાલે આવી ગયો પણ ફરીને થાય તો. આખી લીંબડી હે ને કે નહીં તે હારું. હાલો મિત્રો, દેખાડે ને અંદર લીંબુ પાક્યા જ છે એટલા તે મેલો. હાલો પૂરો કરો મિત્ર વીડિયો, બીજું શું થાય.